થોડીક કાનાભાઈ કાલ થોડુંક મસ્તી મસ્તીમાં બનાવી હતી, તે આમાં અપલોડ કરી દઈ, તો જોઈ લેજો. તો અત્યારે જાઉં છું ગોવિંદ જોર આવી ગયો છું. ઘરેથી નવ વાગે ઉઠ્યો, જમી બમીને નાઈન ફ્રેશ થઈને ગોવિંદ જોર આવી ગયો. તો અત્યારે નિલેશે બોલાવ્યો હતો કે એમ કે જવાનું છે આજે રવિવારીમાં કપડાં લેવા એને. તો જોવી આપણે હવે ભેગો થાય ત્યારે પછીનો શું પ્લાન છે. કેમ કે એ પવન જેવો ગમે ત્યારે ફરી જાય, એને જવું હોય તો જાય, એવું છે એમાં. તો અત્યારે હું ભોગું આવી ગયો તો અમે દસ મિનિટમાં પહોંચી જાઉં તો નિલેશભાઈ હારે ડાયરેક્ટ મળવી. તો બહુ આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ કે બે ત્રણ દિવસથી હું થોડોક ગળું આવી ગયું હતું એટલે અવાજ ખાવું એ ગયો, તમારો બોલી નહોતો એક તો. એટલે બે દિવસથી બ્લોગ નહીં બનાવ્યો, રવિવાર ને સોમવાર. આજે છે મંગળવાર, નાઇટમાં કામે આવ્યા હતા રાતે. સજ્જુભાઈ ગાડી કાઢે છે, જેમ બહાર આવે પછી નીકળી જાય ઘર હાટું. અને અત્યારે ડાયું નહોતી એટલે હીરા પૂરા કરીને સવારમાં વહેલા નીકળી અને ગાડી હાંકવાની મારે હાંકી લઉં બંને થઈ જાય ને. અત્યારે ગાડી લઈને ઘરે પહોંચી ગયા બહાર. હજી રોડ પ્રોપર બન્યો નથી. ચાલ ભાઈ તારે સાહેબ શું નાખ્યું કહેવાય એટલે ઓલા એટલે નાખ્યા શું કહેવાય તને ખબર? શું નામ ભૂલાઈ ગયું. બ્લોક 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 નખાઈ ગયા છે અમારા ઘર પાસે. હજી થોડું ઘણું કામ બાકી છે. ક્યારે પછી ગડા તો આ બધું નાખીને તો વી જાય, આ બધું નાખીને વી જાય. મને હજી બ્લોક પડ્યા છે. જેટલું જલ્દી સારું છે એટલું સારું. હા, બધું આ સાઈડ સાઈડમાં બ્લોક નાખી દીધા. આખી આખી સોસાયટીમાં નાખી દે ને બધે બ્લોક નાખી દીધા. આડું ખલે તો આવી અંદર. તો અત્યારે તો ઘરમાં કરું નક્કી નહીં ક્યાં હું ઘરે ડાયરેક્ટ જઈને સુઈ જવાનું, લાગવાનું એક બે વાગે ઘડીક મોબાઈલ ઘુમાડવાનું, પાછું સુઈ જવાનું, પછી નાઇટમાં ડાયરેક્ટ કામે. શું કેવું કરે ગડો તમે જેમ સુઈ જાય. તો અત્યારે કેટલા વાગે? નવ વાગી ગયા. કેટલા વાગે કામ હાલો ભાઈ?
ઓલા ટીવી ચાલુ કરવાનું છે
સાત પાડી દે.
ખાટલો ભાંગી નાખ.
એવો છે તો બે રહેવા દો.
સિંગ લાવ્યા. કેટલા લાવ્યા સિંગ?
દસ રૂપિયા.
દસ રૂપિયા સિંગ.
આ શું બીજી છે મર્સિડીઝ સિક્કા કઈ ગઈ કઈ ગયો શું કીધું તમે? મર્સિડીઝ સિક્કા જેવા કે એમ.
નવ વાગી ગયા કે મોડું થાય તો આપણે
એટલે હવે ત્યાં કાંઈ છે નહીં જતું, ગમે એટલું એટલે
ન મજા આવેલા ભાઈ, મને આમ થક ન થાય, સારું ન લાગે પછી મોડું મોડું થાય. ત્યાં જઈને બેહું.
આ આ ડાય છે ને અગિયાર વાગે લેવાની છે, ત્યાં છે નથી લેવાની, અગિયાર બાર વાગે લેવાની.
હા ભલે ત્યાં જઈને બેહું મજા આવે એસી. ત્યાં પંખા કરતા એસી સારી નહીં, પંખામાં ગરમી થાય તોય થાય છે ને ગરમી, ગરમી થાય ન થાય છે ગરમી, એસીમાં સારું.
હમ થાય.
હમ હું તો હમણાં સાત વાગે, છ આઠ વાગે થઈ જાય.
આમ થાય ભાઈને બોલાવી હાલી જાય.
દેખી તો લીંબુ લઈ જાય તો ડાયરેક્ટ હું નીકળવી ત્યારે.
હા.
તો રોજ નવ વાગ્યાના ટાઈમે શિવાલિક જવાના ટાઈમે અત્યારે કામ જ આવી છીએ. ટાઈમ ઉપર એવું નથી, એટલે થોડુંક મોડા જાય તો હાલે, અત્યારે વાંધો નહીં. હા, પછી પછી જોઈ લેવું. ને રોડ અત્યારે મસ્ત છે, ટન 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 નગર થઈ ગયા છે. એટલે ગાડી ઠેઠ ઘરે પહોંચી જાય છે. હવે તો કદાચ રોજ લઈ જાય ને ઘરે. હવે મગજમાં નહીં પાર્કિંગમાં મૂકવાની ગાડી, સવાર સવારમાં હાલીને જવાનું, હાલીને જવા આવવાનું. ગાડી આવે કદાચ હમું પડી હોય તો ડાયરેક્ટ લઈને હાલે જા જ્યાં જવું હોય ને. બે ભાઈ નીકળી ગયા છે ઓફિસ હાટું ને તો ડાયરેક્ટ મળીએ આપણે ઓફિસ. કાકાએ ગેટ બંધ કરી દીધો. અહીંયા હાલો, આ ગેટ ખોલી. તો મોડો આવવાનો એ થોડું કાંઈ દસ વાગ્યા પછી ગેટ બંધ કરી દે, પણ નીચે નહીં ઉતરવા દે. ને હા, આ જાળી પણ દસ વાગ્યા પછી બંધ કરી દે. તો કાકા એ જ કહે છે મોડા આવવાનું. જો એમાં કાલ એવો સીન થયો હતો, અહીંયા ચપ્પલ મૂકવાની જગ્યાએ કોઈ તાળું મારી દીધું હતું. કેમ કે આ એવું થાય છે અહીંયા બહુ, ગમે એને ચપ્પલ મૂકી દે, તાળું મારીને વહી જાય. તો આજે થોડોક સીન થઈ ગયો છે, પકડ ભૂલી ગયો છે.
હજુ ક્યાં ગયો? પકડ ભૂલી ગયો. સેટઅપ કેવી રીતે મારે છે વિચારું છું. હવે કોકનું પકડ લેવું પડશે આજ. કદાચ પકડ ભૂલી ગયો આજ, પકડ પેન હવે મગજમાં નીકળી ગયું. કોકનું લેવું પડશે પકડ આજ.
તો ભૂલી.
પકડ પેન બે ભૂલી ગયો, પકડ ને પેન બે ભૂલી ગયો ભાઈ. તો શું કરીશ? સેટઅપ કેમ મારીશ? કોકનું લઈ લે શિવ કુમરા બુમરાનું પકડ. તો આજનો બ્લોગ અહીંયા જ તે પૂરો કરી, તો ડાયરેક્ટ મળીએ કાલના બ્લોગમાં.